જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને પ્રિયા કુકિંગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ચલો આગળ વધીએ આજની ન્યૂ રેસીપી તરફ.
તો આજની આપણી રેસીપી છે ઢોકળીનું શાક. જે ઢોકળીના શાકની રેસીપી તો તમે ઘણી બધી જોઈ હશે, પણ ગેરંટી સાથે કહું છું કે જે હું આજે ઢોકળીના શાક માટેની રેસીપી લઈને આવેલી છું એ રેસીપી તમે ક્યારેય નહીં જોઈ હોય. તો સૌથી પહેલાં આપણે અહીંયા એક બાઉલ જેટલું દહીં લીધેલું છે, એક નાની વાટકી જેટલો ચણાનો લોટ, 15થી 20 નંગ જેટલું સૂકેલું લસણ, 1 નંગ ટમેટું, 1 નંગ મરચું, 1 ચમચી મેં આખા ધાણા લીધેલા છે અને 1 ચમચી છે એ મેં અહીંયા અજમાના લીધેલા છે. તો ચલો સૌથી પહેલાં આપણે છે ઢોકળી બનાવી લઈએ.
તો ઢોકળી બનાવવા માટે આપણે જે 1 ચમચી ધાણા અને 1 ચમચી જે અજમા લીધેલા હતા, સૌથી પહેલાં આપણે છે એને સરસ રીતે શેકી લઈએ.
તો તમે જોઈ શકો છો સરસ મજાના ધાણા અને અજમા જે છે એ આપણા શેકાઈ ગયેલા છે. હવે એને આપણે અલગ બાઉલમાં લઈ લઈએ. હવે આ ધાણા અને જે અજમાને આપણે શેકેલા છે એને અધકચરું છે એ ભૂકો કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો મેં જે આપણે શેકેલા ધાણા અને અજમા હતા એનો અધકચરો વાટી અને ભૂકો તૈયાર કરી લીધેલો. તો ચલો સૌથી પહેલાં છે આપણે ઢોકળી બનાવી લઈએ. તો એના માટે મેં અહીંયા 1.5થી 2 ગ્લાસ જેટલું પાણી લીધેલું છે. ચણાના લોટ કરતાં હંમેશા 1થી 1.5 ભાગ જેટલું પાણી વધારે જ હોવું જોઈએ, કારણ કે ચણાનો લોટ છે એ પાણી છે એ વધારે પ્રમાણમાં ચૂસે છે. તો આપણું પાણી છે એ ગરમ થવા લાગ્યું છે. તો હવે એમાં સૌથી પહેલાં આપણે છે અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે છે એ નમક એમાં એડ કરી દઈએ. ત્યારબાદ જે આપણે વાટી અને તૈયાર કરીને મસાલો બનાવ્યો છે એ એમાં નાખી દઈશું. અને ખાસ આપણે જે ઢોકળી બનાવીએ છીએ એમાં ધાણા જીરુંનો ભૂકો, ગરમ મસાલો એવું વધારાના મસાલા કોઈ પણ જાતના એડ કરવાના નથી.
તો આપણું પાણી જે છે એ સરસ મજાનું ગરમ થઈ ગયેલું છે. હવે એમાં જરૂરિયાત મુજબ આપણે ધીમે ધીમે લોટ છે એને ઉમેરતા જઈશું. અને હું અહીંયા 2 વ્યક્તિ માટેનું શાક બનાવું છું એટલે એ માપ પ્રમાણેની ઢોકળી છે એ બની જશે. તો તમે છે એ લોટમાં વત્તા ઓછું કરી શકો છો.
ધીમે ધીમે લોટ છે એ એમાં ઉમેરતા જઈશું અને વેલણાની મદદથી એને હલાવતા જઈશું. આ રીતે ધીમે ધીમે હલાવતા જશું તો સરસ મજાનો લોટ છે એ જલ્દીથી પાકવા પણ લાગશે. અને તમે જોઈ શકો છો, આપણે જે ઢોકળી બનાવવાની છે એનો લોટ છે એ ધીમે ધીમે છે પાકવા લાગ્યો છે. અને ચણાનો લોટ છે એ પાણી ખૂબ જ ઓબ્ઝર્વ કરે છે, એટલે હંમેશા ચણાનો લોટ હોય એનાથી દોઢ ભાગનું પાણી જે છે એ વધારે જ રાખવાનું, જેથી કરી અને આપણે જ્યારે ગ્રેવી બનાવીએ અને શાક બનાવીએ ત્યારે જે શાક છે એ લાંબો સમય સુધી પડ્યું રહે તો એની ગ્રેવી છે એ ઢોકળી ચૂસી ન જાય. હવે જે ઢોકળીનો લોટ છે એ એકદમ તૈયાર થવા આવ્યો છે, એટલે આપણે એને ઝડપથી છે હલાવતા રહીશું.
તો આપણી ઢોકળી માટેનો જે લોટ છે એ બની અને તૈયાર છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈએ. અને મેં જે થાળીમાં છે એ ઓલરેડી પહેલાં તેલ છે એ લગાવી લીધેલું છે.
આપણે જે થાળીમાં તેલ લગાવેલું છે એમાં તૈયાર થયેલો જે ઢોકળીનો લોટ છે એ થાળીમાં છે એડ કરી દઈએ. ત્યારબાદ એ બેટરને છે સરખી રીતે આપણે થાળીમાં છે એને ધીમે ધીમે ફેલાવી દઈશું.
છે એની ઉપર આપણે તેલ લગાવી અને આ રીતે એને વ્યવસ્થિત દાબી દઈએ.
જ્યાં સુધી ઢોકળી ઠંડી થાય છે ત્યાં સુધી આપણે એની ગ્રેવી તૈયાર કરી લઈએ. તો સૌથી પહેલાં છે એ ટમેટાને હું આ રીતે શેકી લઈશ, તમે જોઈ શકો છો. અને એની છાલ છે એ સરસ એમાંથી છૂટી પડી ગઈ છે. હવે એ છાલને આપણે ફોલી અને એક મિક્સર જારમાં છે ટમેટાને સુધારી લઈશું. ટમેટાને સુધાર્યા બાદ એમાં આપણે છે એક મરચું એડ કરી દઈશું અને 5થી 7 નંગ જેટલી લસણની કળીઓ છે એમાં નાખી અને આપણે મિક્સર જારમાં ગ્રેવી છે એ તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો, આપણી ગ્રેવી છે એ સરસ મજાની બની ગઈ છે અને વધેલું જે લસણ છે એને મેં આ રીતે વાટી લીધેલું છે. હવે જે આપણું દહીં છે એને એક બાઉલમાં છે આપણે ટ્રાન્સફર કરી લઈએ. તમે જોઈ શકો છો. તો હવે આપણે જે ઢોકળી ઠંડી થવા માટે રાખેલી હતી એને પહેલાં જોઈ લઈએ. તો મેં આ રીતે મીડિયમ સાઇઝમાં છે ઢોકળીને કટ કરી લીધેલી છે. તમે જોઈ શકો છો, આપણી ઢોકળી છે એ સરસ મજાની બની અને તૈયાર થઈ ગયેલી છે, એકદમ સોફ્ટ અને સ્વાદિષ્ટ. ઢોકળીનું શાક બનાવતી વખતે 3થી 4 જેટલી ઢોકળી તો ખવાઈ જ જાય છે. તો આપણી ઢોકળી તો સરસ બનીને તૈયાર થઈ ગયેલી છે. હવે આપણે જે દહીંમાં અડધી ચમચી હળદર, પછી 7 તમે જેવું તીખું ખાઈ શકતા હોય એ પ્રમાણે સ્વાદ અનુસાર લાલ મરચું પાવડર, હું અહીંયા 2 ચમચીનો ઉપયોગ કરીશ. ત્યારબાદ 1 ચમચી છે એ ધાણા જીરું, ત્યારબાદ 1 ચમચી છે એ ગરમ મસાલો. અને હવે જે ગ્રેવી અનુસાર આપણે નમક બાકી છે એ પ્રમાણે 1 ચમચી નમક એડ કરવાનું છે. હવે છે આ દહીંમાં બધા મસાલા નાખ્યા છે એને સારી રીતે હલાવી અને તૈયાર કરી લઈએ. હવે કોઈ પણ જાતના વધારાના મસાલા છે એ ગ્રેવીમાં નાખવાના નથી, એ બધા જ મસાલા દહીંમાં એડ કરી દેવાના છે. તો દહીંને સારી રીતે આપણે વ્યવસ્થિત છે હલાવીને તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો આપણે દહીં છે એ સરસ મજાનું મસાલા સાથે એડ થઈ ગયેલું છે અને બની અને તૈયાર છે. તો ચલો હવે શાક તરફ આગળ વધીએ. તો મેં અહીંયા શાક માટે 5 ચમચી જેટલું તેલ લીધેલું હતું. હવે એમાં 1 ચમચી જેટલું જીરું, 1 લાલ મરચું જેને મેં 2 ફાડા કરી અને નાખેલા છે. ત્યારબાદ આપણે જે ટમેટાની પ્યુરીને બનાવેલી હતી એ એમાં નાખી દઈશું અને સારી રીતે ટમેટાની પ્યુરી છે એને પકાવી લઈએ. તો એને સરખી રીતે હલાવી અને ટમેટાની પ્યુરી છે એ સરસ મજાની પાકી જાય ત્યાં સુધી હલાવતા રહીએ. તો આપણી ટમેટાની પ્યુરી છે એ પાકી ગઈ છે. ત્યારબાદ હવે જે આપણે દહીં જે બનાવેલું હતું એ મસાલાવાળું જે દહીં છે એને આપણે આમાં ઉમેરી દઈએ. અને દહીં છે એ નાખ્યા બાદ એને થોડીવાર પણ એમનેમ નથી રહેવા દેવાનું, એને સતત હલાવતા રહેવાનું છે. જેનું કારણ એ છે કે દહીં છે એ ફાટી ન જાય. તો એને આપણે સરખી રીતે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો આપણે પ્યુરી છે એ પાકીને તૈયાર થઈ ગયેલી છે. અને હવે જે વાટેલું લસણ હતું એને પણ એડ કરી દઈએ. હવે 2 મિનિટ સુધી એને પકાવવા દઈશું. તો આપણી જે પ્યુરી છે એ બધી સરસ મજાનો મસાલો છે એ મિક્સ થઈ અને પાકી અને તૈયાર થઈ ગયેલી છે. તો હવે આપણે છે આ પ્યુરીમાં તમે જોઈ શકો છો સરસ બની ગઈ છે. તો હવે આપણે પ્યુરીમાં છે 1 ગ્લાસ જેટલું પાણી છે એ ઉમેરી દઈશું અને એને સરખી રીતે હલાવી લઈએ, જેથી પાણી અને પ્યુરી છે એ એક સરખું મિક્સ થઈ જાય. ત્યારબાદ આપણી જે બનાવેલી ઢોકળીઓ છે એને પણ આપણે આમાં એડ કરી દઈએ.
અને ઢોકળી છે એ નાખ્યા બાદ એને વ્યવસ્થિત હલાવી અને 5થી 7 મિનિટ માટે ઢાંકી અને પાકવા માટે છે મૂકી દઈશું. તો 5થી 7 મિનિટ થઈ ગઈ છે અને આપણી ઢોકળી છે એ સરસ મજાની પાકી અને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો. તો હવે આપણે છે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને તૈયાર છે જે સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ સાથેનું ઢોકળીનું શાક. તો તમને મારી આ રેસીપી કેવી લાગી કમેન્ટ જરૂરથી કરજો અને હા, લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. અને જો તમે મારી ચેનલ પર નવા હોય તો બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી મારી આવનારી દરેક નોટિફિકેશન તમને મળતી રહે.
Thank you for watching.